નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad. રાપરમાં ચડ્ડી બુકાની ધારી ગેંગે બે મકાનના તાળા તોડી લગભગ બે લાખની મત્તાની ચોરી કરી.
રાપરના અયોધ્યાપુરી વિસ્તારમાં રાત્રે ચડ્ડી બુકાની ગેંગ દેખાઈ હતી ને તે સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. આ ગેંગે અમુક મકાનો ફંફોડ્યા હતા, અમુક મકાનોના તાળા તોડ્યા હતા, પરંતુ તેમાંથી આ નિશાચરોને કાંઈ હાથ લાગ્યું નહોતું. આ વિસ્તારમાં માળી સમાજવાડીની બાજુમાં રહેનાર જીગર નરેન્દ્ર સોની આશા જ્વેલર્સવાળાના નામના યુવાન પોતાની દીકરીને દવા લેવા માટે ahemdabad ગયા હતા, ત્યારે ગઈકાલે બપોરે તેમના પડોશીએ ફોન કરીને તેમના ઘરના તાળા તૂટેલા હોવાની જાણ કરી હતી. આ યુવાન ફરિયાદીના બંધ મકાનના તાળા તોડી નિશાચરો અંદર ઘૂસ્યા હતા અને અંદરથી વીસ ગ્રામની સોનાની ચેઇન, પાંચ ગ્રામની સોનાની માળા, ચાર ગ્રામ તથા બે પોઈન્ટ પચાસ ગ્રામનું સોનાનું પેન્ડલ, દસ ગ્રામની સોનાની બુટી વગેરે સાથે ચાંદીના કડા, પોચી, સાંકડા વગેરે કુલ રૂપિયા એક લાખ બાસઠ હજારની મત્તાનો હાથ નિશાચરોએ માર્યો હતો. આટલાથી તસ્કરોને સંતોષ ન થતા તેમ પાડોશમાં રહેતા કીર્તિકુમાર ઠક્કરના બંધ મકાનને પણ નિશાન બનાવવામાં આવ્યું હતું. આ મકાનમાંથી વીંટી, સોનાની બુટી, ચાંદીના સાંકડા, ચાંદીના જુડો વગેરે તસ્કરોએ ચોરી કરી હતી. આ બંને મકાનમાંથી તસ્કરોએ એક લાખ નેવું હજારનો હાથ માર્યો હતો. રાપરમાં તરખડાટ મચાવનાર ચડ્ડી બુકાનીધારી ગેંગ હજુ પોલીસના સંકંજામાં આવી નથી.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.